જન્મ આપ્યો કે માતૃભૂમિ માટે, વતન માટે જે દીકરા ખપી જાય ને, એ મા બાપને પ્રેમ કેટલો હોય, એ મા બાપને નશો કેટલો હોય. ખૂટલ જન્મે ને તો મા બાપને પીડા થાય કે આ તો ગદ્દાર જન્મો, પણ મારો દીકરો તો વતન માટે કંઈક કરવાનો છે. અને ઈ ચંદ્રશેખર આઝાદ છેલ્લે અંગ્રેજોની જ્યારે ગોળીઓનો વરસાદ વરસવા માંડ્યો, તેથી છેલ્લી ગોળી પોતાના માથે મૂકી અને માતૃભૂમિની મુઠ્ઠી ધૂળ માથે ચડાવી અને બાપુજીને ખોળિયું ખાલી કરી દીધું કે આઝાદ હું, આઝાદ થા ઓર આઝાદ રહુગા. આ પ્રતિજ્ઞા ચંદ્રશેખર આઝાદે તેથી પૂરી કરી દીધી. આનું નામ જુવાની કહેવાય યાર. તેથી એમને જુવાની હતી. અટાણે મને તમને એમ થાય છે કે એકચ્યુઅલી જીવી લેવાય, તો તેથી એમને એ જમાનામાં એમને નહીં થતું કે જીવી લેવાય શાંતિથી, એનાય લગ્ન થાય ને એનાય ઘરે છોકરા થાય ને આવા બધા સંસાર માંડવાની આશા એને હશે. તેથી આ ચંદ્રશેખર આઝાદ જેવા ક્રાંતિકારીઓએ કીધું તું, ભગતસિંહ જેવા કીધું તું કે નહીં, મારું ભારત ગુલામ છે અને આ જુવાની એમાં નથી વેફરવાની. અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. હવે લગ્ન કરવા છે તો આઝાદીની હારે લગ્ન કરવા છે. આ બોલવા વાળો ભગતસિંહ હતો સાહેબ. આજે લાયન બંગા ગામ લાયનપુરનું, આજ તો બાપુ ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા એટલે લાહોરમાં વયું ગયું, બાકી પંજાબનો એક હક હતો, હિસ્સો હતો, આજે ગામ તો વયું ગયું. પણ હવે સાંભળજો, મારે વાત કરવી છે. છેલ્લી વાત તમારી સામે મૂકી દો અહીંયા, પછી આ મારે ગીત ગાવું છે ભગવતીનું. ત્યારે આ છેલ્લી વાત મને ગમે છે કે દુનિયામાં ઇતિહાસ એ જ માણસના અમર રહ્યા કે જેને બીજા માટે કંઈક કરી દીધું. ઝવેરચંદ મેઘાણીની વાર્તા ક્યારેક વાંચજો, જટો હલકારો. બાપુ આખી વાર્તા છે મેઘાણીની, એના બધા પ્રસંગો બોલવા રહું તો કલાકો વહી જાય આયા. પણ સાંભળજો, દીકરી પાત્ર કેવું હોય. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે કે એક દીકરી રોતા આહુડે આવે છે, મારા ભાઈની આગળ જાઉં ને તો મારો ભાઈ મને ખાલી હાથે નહીં આવવા દે, મારો ભાઈ રૂપિયા વાળો છે, મારો ભાઈ બહુ સુખી સંપન્ન છે. આવું વિચારતી વિચારતી ઝવેરચંદ કાલિદાસ મેઘાણી કે એક દીકરી ઉતાવળા પગે હાલી આવે છે. ક્યાં આવતી હતી ઉતાવળા પગે? આજ તમે અમરેલી જાઓ તો અમરેલીની આગળ ખાંભા ગામ છે. એ ખાંભા ગામના પાદરમાં દીકરી ઉતાવળા પગે પગે હાલતી આવે છે. ઝાપડા કે મારા ભાઈની આગળ જાવ ને તો મારો ભાઈ રૂપિયા વાળો છે, વરસ બહુ મોડું છે અને અમારી આગળ કાંઈ છે નહીં, મારા દીકરા દીકરી ભૂખ્યા છે, જો મારા ભાઈની આગળ જાવ તો બે ગુણી જુવાર આપે તો રોટલા ભેળા થાય, વરસ ઉતરી જવાય. સાંભળજો, આ દેશની સંસ્કૃતિ અને આ દેશની કરુણતા કેવી છે. ઉતાવળા પગે હાલતી હાલતી ઝવેરચંદ મેઘાણી કે એક દીકરી ખાંભાના પાદરમાં નીકળે છે. પણ આમ જોયું, પોતાના ભાઈને જોયો, ભાઈ તો વયો ગયો આમ દિવાલાડો, ભાભી ઘરે હતા. આવીને એટલું કીધું કે મારા ભાઈ ઘરે નથી. તો સામેથી જવાબ આપ્યો એ કે નણંદબા તમારા ભાઈ હમણાં જ હતા, પણ 1 કલાક 2 કલાક જેવું થયું, થોડું કામ હતું ને એટલે ઘરેથી નીકળી ગયા. પોતાના હગા ભાઈને દીવાલાડો જાતો બેને જોયો હોય અને એ બેનને કોઈ એમ કે તમારો ભાઈ નીકળી ગયો, તો ભાઈને એ બેનને દુઃખ કેટલું લાગે. જમીન નીચેથી રાણા સાહેબ હરવા મંડાણી કે ધરતી માર્ગ આપે તો ભગવતી જાનકીની જેમ ધરતીમાં હમાઈ જાવ. મારો ભાઈ મારી નજરની સામે દીવાલાડો વયો ગયો, હતાઈ ગયો, અને ભાભી એમ કે છે કે તમારા ભાઈ તો 2 કલાક પહેલા નીકળી ગયા, તો હવે જાવું ક્યાં મારે? સાંભળજો, આપણે આ સંસ્કૃતિના માણસો છીએ. અને પછી તો બેનના આહુડા એક શ્રાવણને ભાદરો આંખમાંથી આહુડા મીડ્યા પડવા કે હવે તો ભાઈ જાકારો આપી દે, પોતાનું પિયર જાકારો આપી દે. પછી દીકરી જાય ક્યાં? નહીં કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે, હવે ઊંચો આપ ઝકે ધર નીચે ગોકળના ધણી, હવે જાવું ક્યાં? જે આહુડા નામદેવ બાપુ પડતા હતા એથી ડબલ આહુડાની દારૂ મંડી પડવા, હિબકા ભરી ઓલી દીકરી મંડાણી રોવા કે મારો ભાઈ હતાઈ ગયો, મારો ભાઈ વયો ગયો, પિયરના ઝાડવા જ મોઢું ફેરવા મીડ્યા, હવે જાવ ક્યાં? વળતી વળી ભાઈ શું ઝવેરચંદ મેઘાણીએ વાતને લખી છે યાર. સાંભળજો, અમે આની વાતો કરી, અમે કોઈના વખાણ નથી કર્યા, કોઈને સારું નથી લગાડ્યું, પૈસા આપીને કોઈ વખાણ કરાવી દે. હવે સાંભળજો, દીકરી પાછી વળી, આંખમાંથી આહુડાની ધારું થતી હતી, ધરતી માર્ગ આપે તો હમાઈ જાવ. અને એમાં એ ખાંફાના પાદરમાં એક લીમડા હેઠે ખાટલા ઉપર એક પુરુષ બેઠો છે, ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી. અને આમ જોયું, ઓલી દીકરી રોતી જતી હતી, આડો ફેર્યો, ગડગડતી દોટ મેલી ગયા, બેન તું તો મારી બેન છો. હગી બેન નહોતી, ગામના નાતે બેન હતી. હગો ભાઈ તો મોટું ફેરવી નાખ્યું. ગામના નાતે, આ ગામમાં દરજીની દીકરી હોય, ગામમાં હુતારની દીકરી હોય, ગામમાં રબારીની દીકરી હોય, ગામમાં ભરવાડની દીકરી હોય, તો ગામના નાતે તો બીજી જ્ઞાતિનો સમજદાર માણસ એમ જ કે મારી બેન છે ગામના નાતે, એ તો મારી બેન કહેવાય. આડો ફર્યો હો ભાઈ. આડો ફરવા વાળો કોણ હતો એ તમને હવે કહું. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે. મેઘાણી એવું કીધું આ છેલ્લે કે આ વાતને લખી તો ખરા, પણ મેઘાણી કે મારી પાપણના પડદા ભીના થઈ ગયા કે સાલું આવી સંસ્કૃતિ હશે આયા. અને હવે સાંભળજો, દીકરીને કીધું બેન છાની રહી જા, કે પણ ભાઈ ભાઈ બોલતા બોલતા તો પાછા હિબકા મંડાણી ભરવા. એટલે કીધું કે બેન પેલા છાની તો રહી જા, મારી બેન, હું ભલે તારો હકો ભાઈ નથી, પણ ગામના નાતે તો ભાઈ માનીશ ને મને, ગામના નાતે તો તારો ભાઈ છું ને, છાની રહી જા. સાહેબ માથે જે પોતાના ખંભે ખે હતો નામદેવ બાપુ, એ ખેતી ઓલી દીકરીના આહુડાનું હોય છે. બેન બાવડું ચાલી લીધું, તું આયરની દીકરી છો, ગામના નાતે તો મારી બેન છો, છાની રહી જા બેન, છાની રહી જા, મને વાત તો કર, શું કામ એટલા રોતા રોતા આહુડે તું આઈથી જાસા પાદરમાંથી, બેન મારી નજર વહી ગઈ.
હું ઘણીવાર કહું છું, આજે કહી દઉં કે તમારા કરોડોના કામ સુખદેવભાઈ પડ્યા મૂકી અને રક્ષાબંધને તમારી બેનના સમાચાર પૂછજો યાર. અને એના માથે હાથ ફેરવીને તમારી માની જણી બેનને એટલું કહેજો કે બેન, જરૂર હોય તો મુંજાતી નહીં, તારો ભાઈ જીવે છે હજી. ભલે બેનને કાંઈ જરૂર ન હોય, આ હાકલો ખાલી બેનને જીવાડી દેશે યાર. હું ઘણીવાર કહું છું, આજે કહી દઉં, ગામડાની બહુ જૂની કહેવત છે કે હાળી આવે તો હાડલો લઈ જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. એટલું યાદ રાખજો, હાળી ક્યાં આવે? હારી હોટલમાં જમવાનું રાખો ને ત્યાં પૂગી જાય. જીજુ એકચ્યુઅલી જમવાનું ક્યાં રાખ્યું છે? આ જીજુ હમણાં પાછા ટ્રેન્ડિંગમાં હાલે છે. પહેલા બનેવી કહેતા આપણે, હવે નવા જીજુ આવ્યા પાછા, જીજુ ક્યાં જમવાનું છે? પણ એટલું યાદ રાખજો, દુઃખમાં ભાગીદાર હાળી નહીં થાય, એમાં ઓલી બેન જ આવશે. એ હારે વહી ગયો ને 10-10 વર્ષ વયા ગયો ને ખબર પડે કે મારા ભાઈઓને તકલીફ પડી છે, તો આહુડા પાડતી પાડતી પેલી બેન દોડશે. જોજે હો, આ બેનનો પ્રેમ છે યાર. કોક દી અજમાવી લેજો અને આશીર્વાદ લઈ જોજો. રાખડીની કિંમત તો રાણા સાહેબ ખાલી 50 રૂપિયા 100 રૂપિયા હોય.